દિલ્હીમાં મુખ્યમંત્રીના નામ પર કોકડું હજુ પણ ગૂંચવાયેલું. આજે મળનાર ધારાસભ્ય દળની બેઠક ટળી. 19મી ફેબ્રુઆરીએ મળશે બેઠક. દિલ્હી બાદ બિહારમાં પણ અનુભવાયા ભૂકંપના આંચકા. દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં રિક્ટર સ્કેલ પર નોંધાઈ 4.0ની તીવ્રતા. ભૂકંપને પગલે લોકોમાં ફફડાટ. પીએમ મોદીનો નાગરિકોને સતર્ક રહેવા અનુરોધ. આપ નેતા આતિશીએ પણ સલામતીની કરી પ્રાર્થના. અમેરિકામાં ગેરકાયદે વસતા 33 ગુજરાતીઓ સહિત 112 ભારતીયો સ્વદેશ પરત. અમેરિકન એરફોર્સનું વિમાન RCH 869 મોડી રાત્રે અમૃતસર એરપોર્ટ પર પહોંચ્યું. બીજા વિમાનમાં 104 ગેરકાયદે ઇમિગ્રન્ટ્સ કરાયા હતા ડિપોર્ટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મુખ્ય ચૂંટણી કમિશનરની નિમણૂક માટે આજે યોજાશે પસંદગી સમિતિની બેઠક. કાયદાકીય બાબતોના મંત્રી કિરણ રિજિજુ અને વિપક્ષ નેતા રાહુલ ગાંધી પણ બેઠકમાં રહેશે હાજર. કતારના અમીર શેખ અલ થાની આજથી 2 દિવસીય ભારતના પ્રવાસે. આવતીકાલે રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે કરશે મુલાકાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે દ્વિપક્ષીય બેઠકનો કાર્યક્રમ. સુપ્રીમ કોર્ટમાં આજે પ્લેસીસ ઓફ વર્શિપ એક્ટ સંબંધી અરજીઓ પર થશે સુનાવણી. કોઈપણ પૂજા સ્થળના ધાર્મિક સ્વરૂપમાં પરિવર્તન પર પ્રતિબંધ લાવે છે આ કાયદો. 1991માં કાયદાની થઈ હતી અમલવારી. વિધાનસભા બજેટ સત્રનું કામચલાઉ કેલેન્ડર જાહેર. 19મી ફેબ્રુઆરીએ રાજ્યપાલના સંબોધનથી થશે બજેટ સત્રના પ્રથમ દિવસની શરૂઆત. 20 ફેબ્રુઆરીએ બજેટની રજૂઆત. સરકારી વિધેયકો માટે 4 બેઠકોનું પ્રાવધાન. ઉતાર ચઢાવ વચ્ચે ભારતીય શેરબજારમાં સતત નવમા કારોબારી દિવસે ઘટાડાનો માહોલ. સેન્સેક્સ 159 આંક નીચે, નિફ્ટીનો 22,900ની નીચે કારોબાર. મિડકેપ, સ્મોલ કેપમાં રિકવરીના પ્રયાસ નિષ્ફળ. ઓટો, IT શેરમાં દબાણ. સોનામાં 500 રૂપિયા સુધીનો ઉછાળો. 22મી માર્ચથી શરૂ થશે આઈપીએલનું 18મું સંસ્કરણ. ડિફેન્ડિંગ ચેમ્પિયન કેકેઆર અને આરસીબી વચ્ચે યોજાશે પ્રથમ મેચ. 25મી મેએ કોલકાતામાં રમાશે ફાઇનલ મેચ.